Doctor Stephen William Hawking જાણીતા વિજ્ઞાની છે. વિશ્વના સૌથી પ્રસિદ્ધ બ્રહ્માંડ વિજ્ઞાનીઓ અને ભૌતિકશાસ્ત્રીઓમાં તેમની ગણના થાય છે. બ્રહ્માંડના અનેક રહસ્યો અંગે સંશોધન કરીને ડોક્ટર હોકિંગે વિશ્વભરમાં ખ્યાતિ મેળવી છે. હોકિંગનો જન્મ આઠ જાન્યુઆરી ઓગણીસો બેતાળીસના રોજ ઇંગ્લેન્ડના ઓક્સફર્ડ શહેરમાં થયો હતો. તેમના પિતા ડોક્ટર ફ્રેન્ક હોકિંગ જીવવિજ્ઞાની હતા અને તેમની માતાનું નામ ઇસોબેલ હોકિંગ હતું. હોકિંગને બાળપણથી જ વિજ્ઞાન વિષયમાં ઊંડો રસ હતો. તેમણે સેન્ટ અલ્બેન્સ શાળામાંથી શિક્ષણ પૂરું કર્યું. ત્યારબાદ ઓક્સફર્ડની યુનિવર્સિટીમાં કોલેજમાં પ્રવેશ લીધો. તેઓ ગણિતનો અભ્યાસ કરવા માંગતા હતા, પણ કોલેજમાં તે સુવિધા ન હોવાથી તેમણે ભૌતિકશાસ્ત્રની પસંદગી કરી. ત્રણ વર્ષ પછી તેઓ પ્રથમ શ્રેણી સાથે સ્નાતક થયા. આ પછી હોકિંગે કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં કોસ્મોલોજી એટલે કે વિશ્વની રચના વિશેના વિજ્ઞાનમાં સંશોધન શરૂ કર્યું. આ સમયે આ વિષયમાં કોઈ કામ નહોતું કરી રહ્યું. તેમણે આ વિષયમાં સંશોધન કરી પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરી અને ડોક્ટર હોકિંગ થયા. એકવીસ વર્ષની વયે ડોક્ટર હોકિંગને એ એલ એસ નામનો રોગ થયો, જેને કારણે ધીરે ધીરે તેમના શરીરના તમામ અંગો લકવાથી નિષ્ક્રિય થઈ ગયા. એક દિવસ તેમનું બોલવાનું પણ બંધ થઈ ગયું. ડોક્ટરોએ કહી દીધું કે તે બે વર્ષથી વધારે નહીં જીવે. પણ અચાનક આવી પડેલી આ ગંભીર બીમારીમાંય તેમનું મનોબળ મક્કમ હતું. તેમણે હિંમત ન હારી.
ડોક્ટર હોકિંગે એક ખાસ પ્રકારની ખુરશીમાં બેસીને કામ કરવાનું પસંદ કર્યું. તેમની વ્હીલચેરમાં એક વિશિષ્ટ કમ્પ્યુટર અને બોલવાનું ઉપકરણ એટલે કે વોઇસ સિન્થેસાઇઝર જોડેલા છે. આ બંનેની મદદથી તેઓ બોલી શકે છે અને તેમણે બોલેલા શબ્દો કમ્પ્યુટરમાં લખાય પણ છે. ડોક્ટર હોકિંગ એક મિનિટમાં પંદર જેટલા શબ્દો બોલી શકે છે. છેલ્લા પચાસેક વર્ષોથી ડોક્ટર હોકિંગ આ રીતે વ્હીલચેરમાં બેસી કામ કરે છે, પરંતુ તેમનું મગજ એકદમ સક્રિય છે. તેઓ હાલમાં પ્રખ્યાત કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં બ્રહ્માંડ વિષયના ક્ષેત્રમાં કામ કરતી સંસ્થાના અધ્યક્ષ છે. તેમણે બ્લેક હોલ, ગુરુત્વાકર્ષણ વગેરે પર અનેક સંશોધન કર્યા છે. સંશોધનની સાથે સાથે તેઓએ અલગ અલગ જગ્યાઓએ જઈ જાહેર ભાષણો આપવાનું પણ ચાલુ રાખ્યું છે. તેમના ભાષણો પહેલેથી રેકોર્ડ કરી રાખવામાં આવે છે. સિત્તેર વર્ષના ડોક્ટર હોકિંગને નવા નવા અનુભવો કરવાનું ગમે છે. તેમને અવકાશ યાત્રા કરવાની ખૂબ ઈચ્છા છે. તેમને આશા છે કે એક દિવસ તે ખરેખર અવકાશ યાત્રા કરશે અને ગુરુત્વાકર્ષણના બળ વગરના અવકાશમાં ઉડી શકશે. બે હજાર સાતમાં ડોક્ટર હોકિંગે પૃથ્વી પર જ એક વિશિષ્ટ ગુરુત્વાકર્ષણ વિનાના વિમાનમાં અવકાશમાં ઉડવા જેવો અનુભવ લીધો. તેમને આમ હવામાં ઉડવાની ખૂબ મજા પડી. વર્ષો પછી પહેલીવાર તેમને વ્હીલચેર વગર ફરવાની તક મળી હતી. ડોક્ટર હોકિંગે બ્રહ્માંડ વિજ્ઞાનમાં ઊંડો અભ્યાસ અને સંશોધન કર્યું છે. આ જ કારણે તેમની તુલના પ્રખ્યાત વિજ્ઞાની આલ્બર્ટ આઇન્સ્ટાઇન સાથે થાય છે. તેમને કેટલાય પુરસ્કારો, પદકો અને પદવીઓથી સન્માનિત કરવામાં આવ્યા છે. વર્ષ બે હજાર નવમાં તેમને અમેરિકાના રાષ્ટ્રપતિ બરેક ઓબામાએ દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર પ્રેસિડેન્શિયલ મેડલ ઓફ ફ્રીડમથી સન્માનિત કર્યા હતા. ડોક્ટર હોકિંગે લખેલા પુસ્તકો A Brief History of Time, The Theory of Everything અને the grand design વિશ્વભરમાં લોકપ્રિય થયા છે અને ખૂબ વેચાયા છે.
ડોક્ટર હોકિંગે A Brief History of Time એટલે કે સમયનો સંક્ષિપ્ત ઇતિહાસ પુસ્તકમાં ભૌતિકશાસ્ત્ર અને આપણા અસ્તિત્વને લગતા મોટા પ્રશ્નોના સરળ જવાબો આપ્યા છે. બ્રહ્માંડ ક્યાંથી આવ્યું? તે ક્યારે સર્જાયું? બ્રહ્માંડનું સર્જન કેવી રીતે અને કેમ થયું? શું આપણે બ્રહ્માંડમાં એકલા છીએ? શું વિશ્વનો કદી અંત આવશે? જો વિશ્વનો અંત થશે તો કેવી રીતે થશે? વગેરે. મને ખાતરી છે કે તમારા મનમાં પણ ક્યારેક તો આવા પ્રશ્નો થયા જ હશે. તમને જો આપણા બ્રહ્માંડ વિશે વધારે જાણવું હોય તો ડોક્ટર હોકિંગના પુસ્તકો જરૂરથી વાંચજો.